નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg TV. હું છું સંજીવની. અમારા ખાસ કાર્યક્રમ હેલ્ધી લાઈફમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હેલ્ધી લાઈફમાં રોજ અલગ અલગ સમસ્યાઓ વિશે આપણે વાત કરતા હોઈએ છીએ. રોજ અલગ અલગ લોકોના આરોગ્યપ્રદ જે પ્રોબ્લેમ્સ હોય છે તેનું ડિસ્કશન કરતા હોઈએ છીએ, ચર્ચા કરતા હોઈએ છીએ. આજનો જે મુદ્દો છે, આજનો જે વિષય છે, ખૂબ જ ખાસ છે. ઘણા બધા લોકો કિડનીની બીમારીથી, કિડનીની સમસ્યાઓથી પીડાતા હશે. તો કિડનીને લગતી સમસ્યાઓ કેટલી હોય છે, તેના પ્રકાર કેટલા હોય છે, એક્ઝેક્ટલી કિડનીની રચના શું છે, તેના કાર્યો શું છે, કિડની કઈ રીતે વર્ક કરતી હોય છે બોડીમાં, કેટલું ઇમ્પોર્ટન્ટ વર્ક છે અને સાથે સાથે એ તમામ પ્રોબ્લેમ્સના સમાધાન, તેના સોલ્યુશન લાવવાનો આજે પ્રયત્ન કરીશું કે ખરેખર કિડનીને લગતી જે સમસ્યાઓ હોય છે તે શું, તેના લક્ષણો શું, તેના પ્રકાર કેટલા, નિદાન કઈ રીતે થાય અને આગળ તેની ટ્રીટમેન્ટ કઈ રીતે થતી હોય છે. ઘણા બધા મુદ્દાઓ પર આજે આપણે ચર્ચા કરવાની છે. જો તમારી પણ કોઈ સમસ્યા હોય તો થોડી વારમાં ફોન લાઈન પણ આપણી ઓપન થઈ જશે. તમે પણ અમને ફોન કરી અને સીધો સંપર્ક કરી ડૉક્ટર સાથે ચર્ચા કરી શકો છો અને સવાલ તમારો પૂછી શકો છો. પ્રયત્ન કરીશું કે તમારા સમસ્યાનું સમાધાન લાવી શકીએ. આજે આપણી સાથે કિડનીને લગતા રોગો અને માન્યતા ગેરમાન્યતાઓ વિશે વાતચીત કરવા માટે સ્ટુડિયોમાં જે મહેમાન આમંત્રિત છે તેમની હું ઓળખાણ કરાવી દઉં. આપણી સાથે સિમ્સ હોસ્પિટલમાંથી કન્સલ્ટન્ટ નેફ્રોલોજિસ્ટ છે ડૉક્ટર સિદ્ધાર્થ માવાણી. સ્વાગત તેઓનું કરીને કાર્યક્રમની શરૂઆત કરીએ. સર, ખૂબ ખૂબ સ્વાગત આપનું. Welcome.
Thank you very much, madam.
Sir, જે રીતે અત્યારે મેં વાત કરી કે ઘણા બધા લોકોને કિડનીની સમસ્યાઓ ખાસી બધી હોય છે, અલગ અલગ સમસ્યાઓથી લોકો પીડાતા હોય છે. આજે આપણે થોડી વિસ્તારથી કિડનીની રચના વિશે જાણવી છે કે એક તો બોડીમાં એની રચના શું, કાર્ય શું હોય છે અને કિડની પહેલાં તો ક્યાં આવેલી છે અને થોડીક સમજણ આ વિષય પર આપીએ તેના પહેલાં થોડીક એ વાત પણ સમજવી છે કે ઘણા લોકોને એ મુદ્દા પર કન્ફ્યુઝન હોય છે કે નેફ્રોલોજિસ્ટ એટલે ફક્ત કિડનીના ડૉક્ટર અથવા તો પછી ન્યુરોલોજિસ્ટ અને નેફ્રોલોજિસ્ટમાં શું છે ડિફરન્સ?
નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર અને thank you very much, Sanjeevani madam. ખૂબ જ અગત્યનો ક્વેશ્ચન પૂછ્યો. આમ લાગે સામાન્ય કે <clears throat> urologist અને નેફ્રોલોજિસ્ટ અથવા તો કિડનીના ડૉક્ટર પણ અલગ અલગ પ્રકારના હોય કે શું? સો કિડની બધા જ લોકોને ખબર છે કે આપણા શરીરનો ખૂબ જ અગત્યનો અવયવ છે, પણ એના વિશેની માહિતી અને એના વિશે જો પ્રોબ્લેમ થાય તો કયા ડૉક્ટરને મળવું, કયા પ્રકારના રોગ માટે કયા ડૉક્ટરને સંપર્ક કરવો એ હજી આપણને ખ્યાલ નથી. સો બે પ્રકારના કિડનીના ડૉક્ટર હોય. જેમ કોઈપણ બીમારી માટે સર્જન હોય અથવા તો ફિઝિશિયન હોય, એવી રીતે કિડની માટે પણ સર્જન હોય અથવા તો ફિઝિશિયન હોય. સર્જન જે હોય એને યુરોલોજિસ્ટ કહેવાય. જે પથરી હોય, પ્રોસ્ટેટ હોય, આ બધી જે બીમારીઓ થાય એમાં જે સર્જિકલ કરેક્શન કરવું પડે તો એ બધા માટે જે સર્જન હોય એને યુરોલોજિસ્ટ કહેવાય. જ્યારે જો કિડનીમાં કોઈ બીમારી થઈ, જેમ કે ડાયાબિટીસના કારણે કિડની પર અસર થઈ, બ્લડ પ્રેશરના કારણે અસર થઈ રહી છે, કિડની ફેલ થઈ રહી, ડાયાલિસિસની જરૂર છે, યુરિનમાંથી પ્રોટીન લીક થયું છે, કિડની બાયોપ્સી કરવાની જરૂરિયાત છે, કિડની ટ્રાન્સપ્લાન્ટ, આ બધા જે પ્રોબ્લેમ્સ હોય એ ફિઝિશિયન સોલ્વ કરે અને એને નેફ્રોલોજિસ્ટ કહેવાય. હું નેફ્રોલોજિસ્ટ છું. સો આ તમારા પહેલા ક્વેશ્ચનનો આન્સર છે. બીજું હવે કિડની, અગેન તમે કીધું એમ કે ક્યાં હોય, તો સામાન્ય માણસને હજી એટલું બધું જ્ઞાન નથી કે કિડની આપણા શરીરમાં ક્યાં હોય. ઘણી બધી વખત તમને બહુ જ મજા આવે કે પેશન્ટ એમ કહે કે સાહેબ, અહીંયા પેટમાં દુખે છે તો કિડનીનો પ્રોબ્લેમ હશે. તો આપણે સમજવું જોઈએ કે કિડની એક્ઝેક્ટલી ક્યાં છે. કિડની વાલના દાણાના શેપની અવયવ છે. એની સાઇઝ લગભગ 9થી 9.5 સેન્ટીમીટર હોય અથવા તો કોઈ પણ માણસ એડલ્ટ હોય એની એક મુઠ્ઠીના સાઇઝની કિડની હોય. એનું આશરે વજન અરાઉન્ડ 350 ગ્રામ જેટલું હોય. હવે એની એક્ઝેક્ટ લોકેશન ક્યાં? તો આપણે જો આપણા શરીરને બે ભાગમાં ડિવાઈડ કરીએ અથવા તો બે સરફેસ ઉપર, એટલે આગલી પેટ અને પાછળ પીઠ, તો કિડની પેટ બાજુ નથી, કિડની પીઠ ઉપર છે. ક્યાં એક્ઝેક્ટલી? તો જ્યાં આપણી કરોડરજ્જુ છે એ 12મા નંબરની પાંસળીને જ્યાં મળે એક્ઝેક્ટલી એની નીચે પાછલી એટલે પીઠ ઉપર બે બાજુ કિડની છે, જમણી અને ડાબી બાજુ. સો આ રીતે કિડની એના લોકેશનમાં હોય. હવે કિડનીનું ફંક્શન શું? તો દરેક જ્યારે એક ધબકારો હૃદય કરે તો એમાંથી 20% લોહી કિડની સુધી જાય. હવે એક પંપ થયો, સમજો કે 100 ગ્રામ બ્લડ પંપ આઉટ થયું તો એમાંથી 20 ગ્રામ કિડની પાસે પહોંચ્યું. આટલું 20% કામ એટલે મેજર કામ કિડનીને મળે અને એ કિડની પછી એને કચરો સાફ કરવા માટે પ્રોસેસ કરે, આખી ફિલ્ટ્રેશનની પ્રોસેસ થાય અને છેલ્લે જે અંતે બને એને યુરિન કહેવાય, જે આપણે બહાર ફેંકીએ અને શુદ્ધ થયેલું લોહી પાછું હૃદય તરફ જાય અને હૃદયમાંથી આખા શરીરમાં ફેલાય. સો કિડનીનું મુખ્ય કામ આપણા જે ખરાબ લોહી છે એને ચોખ્ખું કરી આપવાનું. સો આ મુખ્યત્વે આ કામ છે. પણ આપણું અગેન આપણું એવું નોલેજ છે કે કિડનીનું કામ એટલે માત્ર કચરો સાફ કરવાનું. સો શરીરમાં જે કચરો હોય એને યુરિયા, ક્રિએટિનિન, એસિડ, ક્ષાર અને પાણી, આને આપણે મિશ્રિત રીતે કહીએ યુરિન, એને આપણે બહાર ફેંકીએ કિડની વાટે. બસ આપણું આટલું નોલેજ છે કે કિડની આટલું કામ કરે, પણ એકચ્યુઅલી કિડની આપણા શરીરના એક સુપર કોમ્પ્યુટર તરીકે પણ કામ કરે છે.
જી.
સુપર કોમ્પ્યુટર એટલે શું? તો એ પોતાની રીતે પણ અમુક ડિસિઝન લઈ લે. જેમ કે આપણે ગરમીમાં છીએ અને આપણી પાસે પાણીનું એક્સેસ નથી, તો આપણો એ પેશાબ જાતે જ ઘટાડી દે અને 400 ગ્રામ સુધી લઈ આવે. અથવા તો આપણે બહુ જ ઠંડા પ્રદેશમાં છે અને ખૂબ પાણી પી લીધું તો એ પેશાબની અમાઉન્ટ અપ ટુ 25 લીટર્સ સુધી એ વધારી દે. સો એની પાસે પોતાનું મગજ છે અને જાતે કાર્ય કરે છે. સો આ રીતે એને સુપર કોમ્પ્યુટર કહેવાય.
ઓકે.
આના સિવાય કેલ્શિયમ અથવા તો હાડકાં, જે આપણને એવું લાગે કે ભાઈ તડકામાં બેસીએ તો વિટામિન ડી મળે, પણ એ કાચું વિટામિન મળે, એ પાછું કિડનીમાં જાય અને એનું 125 ડીહાઇડ્રોક્સિલેશન થાય, એટલે પાક્કું ફોર્મ જે કહેવાય વિટામિન ડી એ કિડનીમાં જ બને અને એના કારણે જ્યારે કિડનીની બીમારી થાય તો હાડકાં પોચા થાય.
હમ
આના સિવાય એક અગત્યનો હોર્મોન સ્ત્રાવ જેને એરિથ્રોપોએટિન કહેવાય, એ પણ કિડની બનાવે અને એનાથી લોહી બને અને બ્લડ પ્રેશરનું મેનેજમેન્ટ આ પણ કિડની કરે.
હમ
સો એક નહીં, અનેક કામ કરે છે આપણી કિડનીઝ.
બિલકુલ સર, જે રીતે તમે જણાવ્યું કે એક નહીં અનેક કામ કિડની કરતી હોય છે. અચ્છા, સમસ્યાઓની વાત કરીએ, ઘણા લોકો કિડનીની સમસ્યાઓથી પીડાતા હોય છે. હવે એના પ્રકારો જાણવા છે કે કિડનીને લગતી બીમારીઓ, તેને લગતી સમસ્યાઓ, પ્રોબ્લેમ્સ કેટલા પ્રકારના હોય છે અને તે કયા કયા?
ઓકે, આપણે <clears throat> kidney ઉપર જ્યારે અસર થાય તો એવું સમજીએ કે જ્યારે શરીરમાં કોઈ પણ પ્રોબ્લેમ થાય તો એ બે પ્રકારના હોય, ક્યાં તો એ રોગ હોય, ક્યાં તો એ ઘસારો હોય. રોગ એટલે જે આપણા શરીરમાં 3 મહિનાથી ઓછા સમય થયો હોય એને રોગ કહેવાય. જેમ કે મેલેરિયા, ડાયરિયા, કોરોના, આ બધા રોગ છે જે અચાનક આવ્યા, ગઈકાલે નહોતા અને અચાનક જ આપણા શરીરમાં આવ્યા, આ બધા રોગ કહેવાય. જ્યારે ઘસારો, જે આપણા શરીરમાં કોઈ પણ પ્રોબ્લેમ 3 મહિનાથી વધારે હોય એને ઘસારો કહેવાય. જેમ કે ઉંમર, ડાયાબિટીઝ, બ્લડ પ્રેશર, આ બધાને ઘસારા કહેવાય. સો કોઈ પણ પ્રોબ્લેમ આપણા શરીરમાં આ બે પ્રકારનો હોય. સેમ વસ્તુ કિડની સાથે પણ છે કે કિડનીનો રોગ પણ હોય અને કિડનીનો ઘસારો. હવે જે રોગ હોય એને અમે અમારી ભાષામાં એક્યુટ કિડની ઇન્જરી કહીએ તો કે એક્યુટ કિડની ફેલિયર કહેવાય. અને ધીમે ધીમે જો કિડની પર અસર થતી હોય તો એને ક્રોનિક અથવા તો ક્રોનિક રિનલ ફેલિયર કહેવાય. અમે આ કેમ આવી રીતે ડિવાઈડ કરીએ? તો જો હું એક્યુટ પ્રોબ્લેમ હોય તો હું એને જો ટ્રીટમેન્ટ આપું તો એ ક્યોર થાય, એટલે કે પાછો કિડનીનો રોગ મટી ગયો, કિડની પાછી નોર્મલ થઈ.
જી
જ્યારે ઘસારો થયો હોય, જેમ કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, એના કારણે કિડની ધીમે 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 ઓવર યર્સ ઘસારામાં જતી હોય, સંકોચાતી જતી હોય, તો એને ઘસારો કહેવાય. એને ગમે તેટલી ટ્રીટમેન્ટ આપો એ મટે નહીં, એને આપણે માત્ર કંટ્રોલ કરી શકીએ. સો આ બે પ્રકારના કિડનીના પ્રોબ્લેમ હોય.
સર, કોઈ પણ રોગ હોય, કોઈ પણ ડિસીઝ હોય, એના અલગ અલગ સિમ્ટમ્સ હોય છે, લક્ષણો હોય છે. અચ્છા, કિડની ડેમેજ થઈ રહી છે, શરૂઆતી સ્ટેજથી એ ખ્યાલ કઈ રીતે આવે, એ કઈ રીતે ખબર પડે? એના સિમ્ટમ્સ, લક્ષણો કોઈ ખાસ ખરા જેના કારણે આપણને ખબર પડે કે કંઈક પ્રોબ્લેમ અથવા સમસ્યા કિડનીને લગતી થાય છે?
આ ખૂબ જ અગત્યનો ક્વેશ્ચન છે અને ઘણા બધા લક્ષણ હોઈ શકે કિડનીના ડિસફંક્શનના, જેમ કે ભૂખ ના લાગવી, ઉલટી ઉબકા થવા, થોડું કામ કરે થાકી જવું, થોડું ચાલે શ્વાસ ચડવો, પગે સોજા આવવા, પેશાબ ઓછો થવો. પણ આ બધા લક્ષણ બહુ જ સ્પેસિફિક નથી, એટલે કે ઘણી બધી અલગ અલગ પ્રકારના પ્રોબ્લેમમાં, જેમ કે મને ભૂખ નથી લાગતી તો સામાન્ય માણસ એવું વિચારે કે મને એસિડિટી થઈ હશે, અથવા તો ગઈકાલે મેં આવું ખાધું હતું એટલે આજે મને ભૂખ નથી લાગી, અથવા તો ઉલટી એના કારણે થાય છે, અથવા તો મને થોડું હિમોગ્લોબિન ઘટ્યું છે એટલે મને વીકનેસ છે, એમ કરીને ઘણા અલગ અલગ લક્ષણ હોય, પણ એનું કોઈ ચોક્કસ આપણે નિદાન ના કરી શકીએ. મજાની વાત અથવા તો સરપ્રાઇઝિંગ વસ્તુ એ છે કે સૌથી કોમન લક્ષણ કિડનીના ડિસફંક્શનમાં એ હોય કે પેશન્ટને કોઈ લક્ષણ જ ના હોય.
હમ
સો એ સૌથી વિચિત્ર વસ્તુ પણ છે અને ડેન્જરસ વસ્તુ પણ છે, કારણ કે જો શરીરમાં રોગ આપણને લક્ષણ ના આપે તો આપણે એને પકડીએ કેવી રીતે, આપણે કેમ એની તપાસ કરીએ? ઘણા બધા દર્દીઓમાં એવું થાય કે જ્યારે જોબ પ્લેસમેન્ટ, યંગ છોકરાઓ જ્યારે જોબ માટે એપ્લિકેશન કરવા જાય અને એમાં એ લોકોની તપાસ થાય, એમાં ખબર પડે કે ભાઈ એમને તો કિડની ઉપર અસર છે, તો યુરિનમાંથી પ્રોટીન લીક થાય છે. કોઈકનું બ્લડ પ્રેશર કાબૂમાં ના આવતું હોય એને તપાસ થાય ત્યારે ખબર પડે કે કિડની ઉપર અસર છે. કોઈ ડાયાબિટીસનું દર્દી જેને લાંબા સમયથી ડાયાબિટીસ છે પણ અચાનક એની શુગર ઘટવાની શરૂઆત થઈ અને એમાં તપાસ ડૉક્ટર કરવા જાય ત્યારે ખબર પડે કે એને કિડની ઉપર અસર છે.
હમ
કોઈને હૃદયનો એટેક આવ્યો, હાર્ટ એટેક, અથવા તો કોઈને કંઈક કારણસર સીટી સ્કેન કરવાની જરૂર પડી અને એના માટે ડાઈ નાખવાની છે, પહેલાં કિડનીનો રિપોર્ટ થાય ત્યારે ખબર પડે કે આ તો કિડની નબળી છે.
જી
સો અનફોર્ચ્યુનેટલી કિડનીના કેસમાં જ્યાં સુધી 35થી 40% જેવી કિડની લોસ ના થઈ જાય ત્યાં સુધી ક્યારેક ચોક્કસ લક્ષણ નથી આવતા.
ખ્યાલ નથી આવતો.
સો આ લક્ષણ છે એના.
બિલકુલ સર, જે રીતે અત્યારે આપણે લક્ષણોની વાત કરી, તમે કહ્યું કે 35થી 40% કિડનીને અસર ન થઈ જાય ત્યાં સુધી એવો કોઈ ચોક્કસ લક્ષણ નથી દેખાતો. બીજા કોઈ પ્રોબ્લેમના જો આપણે ટેસ્ટ કરાવીને તે વખતે આ બધા સમસ્યાઓ બહાર આવતી હોય છે. સર, આ વસ્તુ જ્યારે બહાર આવી, અચ્છા, એનું નિદાન કઈ રીતે થતું હોય છે, ડાયગ્નોઝ કઈ રીતે થતું હોય છે, થોડું એ વિશે સમજવું હોય છે.
સો ડાયગ્નોસિસ સૌથી પહેલાં તો આપણી જરૂરિયાત એ છે કે આપણે ડૉક્ટર સુધી પહોંચીએ અથવા તો તપાસ કરાવવા માટે સજાગ બનીએ. જેમ વાત કરી કે ઘણા બધા કેસમાં લક્ષણ હોય જ નહીં, તો આપણને પહેલેથી કેવી રીતે ખબર પડે, તો કોને અને ક્યારે ઇન્વેસ્ટિગેશન કરાવવા એ સૌથી પહેલી વાત કરીએ તો દરેક એડલ્ટ જેની ઉંમર 30 વર્ષથી વધી એને દરેકે 30 વર્ષની બર્થડે ઉપર એક વખત કિડનીના તપાસ કરાવવી જોઈએ, સોનોગ્રાફી કરાવવી જોઈએ અને એમાં જો કોઈ પ્રોબ્લેમ હોય તો એને એ રીતે ટ્રીટ કરવો જોઈએ. આ સિવાય જો તમારા ઘરમાં ફેમિલીમાં કિડનીનો પ્રોબ્લેમ થયો હોય અથવા તો તમને ડાયાબિટીસ છે, ટાઈપ 2 ડાયાબિટીસ જે પર્ટિક્યુલરલી ઉંમરલાયક દર્દીઓમાં થતો હોય, તો એને જ્યારે પણ ટાઈપ 2 ડાયાબિટીસ ડિટેક્ટ થયો ત્યારે કિડનીની તપાસ થયેલી હોવી જોઈએ. અથવા તો ટાઈપ 1 ડાયાબિટીસ, જેને ટાઈપ 1 ડાયાબિટીસ છે, ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ, જે યંગ છોકરાઓમાં આપણે જોઈએ છે, એને 5 વર્ષ થાય પછી એને કિડનીની તપાસ કરવી જોઈએ. આના સિવાય જ્યારે તમે લાંબા સમયથી કોઈ પેઇન કિલર દવાઓ ઉપર છો તો આપણે તપાસ થવી જોઈએ. જો તમારું બ્લડ પ્રેશર પહેલાં કંટ્રોલમાં હતું, હવે અનકંટ્રોલ થઈ રહ્યું છે, કોઈપણ રીતે દવાઓ વધતી જાય છે અને કંટ્રોલમાં નથી આવતું, તો કિડનીની તપાસ થવી જોઈએ. લાંબા સમયથી તમે ડાયાબિટીસની દવાઓ લો છો, તમારી ઇન્સ્યુલિન કે દવાઓની રિક્વાયરમેન્ટ વધતી જાય છે અને અચાનક એક દિવસ એવું થાય કે શુગર ઘટવાની શરૂઆત થાય છે, અચાનક તમારે વારંવાર શુગર ફોલ થવાની શરૂઆત થાય ત્યારે પણ આપણે કિડનીની તપાસ થવી જોઈએ. હવે આ થયા ઇન્ડિકેશન કે ક્યારે તપાસ થવી જોઈએ, કઈ તપાસ થવી જોઈએ, તો there are multiple types of investigations. એમાં લેબોરેટરી તપાસ થાય અને સોનોગ્રાફીની તપાસ, આ બે મુખ્ય તપાસો છે. લેબોરેટરીમાં કિડનીની રિલેટેડ તપાસ સૌથી અગત્યની તપાસ છે યુરિન. અને યુરિનમાં પણ જ્યારે તમે તપાસ કરવા જાઓ, તમારા ડૉક્ટરને કહેવાનું કે સાહેબ, મારા યુરિનમાંથી પ્રોટીન અથવા તો આલ્બ્યુમિન અથવા તો માઇક્રો આલ્બ્યુમિન નામની કોઈ તકલીફ છે કે નહીં, એમાંથી લીક થાય છે કે નહીં, એ ખાસ ચેક કરવું. અને એની સાથે યુરિયા, ક્રિએટિનિન અને ઇલેક્ટ્રોલાઇટ્સ આટલું આપણે ચેક કરવું જરૂરી છે. જો કિડની ઉપર અસર દેખાય તો એના સાથે આપણે હિમોગ્લોબિન, કેલ્શિયમ, ફોસ્ફરસ અને એક પેરાથાઇરોઇડ નામનો હોર્મોન આ ચેક કરાવવું જરૂરી હોય છે.
હા,
અને એની સાથે સોનોગ્રાફીમાં આપણે કોરિલેટ કરીએ કે ભાઈ મારી કિડનીની સાઇઝ કેવી છે.
ઓકે.
જો કિડની ઉપર અસર હોય તો સોનોગ્રાફી કરીને કિડનીની સાઇઝ ચેક કરવી જોઈએ. આના સિવાય જ્યારે ડાયાબિટીસના દર્દીમાં કિડની ઉપર અસર થાય તો ખૂબ અગત્યની જે તપાસ બાકી રહે અને જ્યારે એ યુઝ્યુઅલી મિસ થતી હોય, આંખોનો પડદો ચેક થવો જોઈએ, રટાઈના.
એવું કહેવાય કે જ્યારે ડાયાબિટીસ કિડની ઉપર અસર કરે તો આંખ ઉપર અસર હોય જ અને આંખ ઉપર અસર હોય તો કિડની ઉપર અસર હોય જ.
ઓકે સર, આ બધી સમસ્યાઓ જ્યારે બહાર આવતી હોય છે પછી એની ટ્રીટમેન્ટની પદ્ધતિ કેવી હોય છે અને એની ટ્રીટમેન્ટ કેવા પ્રકારની હોય છે? કારણ કે કિડનીની વાત આવે એટલે દરેક વખતે કિડની ટ્રાન્સપ્લાન્ટ અથવા તો ડાયાલિસિસ આ શબ્દ આપણને કાને સાંભળવા મળતા હોય છે, પણ શું આ જ ઓપ્શન છે અથવા તો પછી શરૂઆતી એની ટ્રીટમેન્ટ કેવા પ્રકારની હોય છે?
સો હું treatment point of view again આપણે આ બીમારીને બે ભાગમાં વહેંચીએ. સૌથી પહેલાં તો એક્યુટ રિનલ ફેલિયર, એટલે કે અચાનક આવેલી કિડનીની બીમારી, જેમ કે કોઈને મેલેરિયા થયો અને કિડની ઉપર અસર થઈ, કોઈને પેઇન કિલર દવાઓ અચાનક વધારે લેવી પડી, યુરિનમાં ઇન્ફેક્શન થયું, કોઈને રોડ ટ્રાફિક એક્સિડન્ટ થયો અને બ્લીડિંગ થઈ ગયું, સિવિયર ડાયરિયા વોમિટિંગ થયા અને કિડની ઉપર અસર થઈ, તો આને એક્યુટ રિનલ ફેલિયર અથવા તો ટેમ્પરરી કિડની ઉપર સોજો એવું કહેવાય. આમાં અંદર કિડનીની અંદર નાની નાની લાખોની સંખ્યામાં પાઇપલાઇન હોય, એ ફ્રેક્ચરની જેમ તૂટી જાય, પણ એની પાસે પાછો સંધાવાનો પાવર ખૂબ જ છે, પણ એ થોડો સમય લે. યુઝ્યુઅલી એ સમય 1થી 2 અઠવાડિયાનો હોય, જે દરમિયાન પેશન્ટને યુરિન આઉટપુટ ના હોય અને એ દરમિયાન એને ટેમ્પરરી ડાયાલિસિસની જરૂરિયાત આવે અને gradually over the span of, એટલે 1થી 2 અઠવાડિયામાં એ પાછું રિકવર થઈ જાય. જ્યારે બીજો પ્રકારનો જે આપણે વાત કરીએ એને ક્રોનિક અથવા તો ઘસારાના પ્રકારનો પ્રોબ્લેમ, જેમાં કિડની ધીમે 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 કરીને અસરમાં આવે, <clears throat> ક્રિએટિનિન નામનું ઝેર વધતું જાય. હવે જો દરેક ક્રોનિક કિડની અથવા તો જેને ઘસારો છે એને ડાયાલિસિસની જરૂર પડે? ના, એવું જરૂર નથી. એના પણ 5 તબક્કા છે અને એ 5 તબક્કામાં અમે જે રિપોર્ટ કરીએ એને જીએફઆર કહેવાય, એટલે કે ટકાવારીમાં કિડનીનું કામકાજ કાઢીએ. જો એ કામકાજ 15% કરતાં ઓછું હોય તો જ એને ડાયાલિસિસની જરૂરિયાત પડે. 15% કરતાં વધારે હોય કિડનીનું કામકાજ તો એને દવા ગોળીથી સંભાળી શકાય. ઘણી બધી વખત એવું થાય કે આ જે નબળી કિડની, જેમ કે કોઈનું ક્રિએટિનિન અથવા કિડની પહેલેથી ડાયાબિટીસના કારણે નબળી છે અને એની ઉપર કોઈ વધારાની કોઈ સાઈડ ઇફેક્ટ થઈ, જેમ કે ડાયરિયા થયા અને વધારાની ક્રિએટિનિન સીધું વધીને 2માંથી 5 થયું કે 7 થયું તો યુરિન બંધ થયું, તો એવા કેસમાં ટેમ્પરરી ડાયાલિસિસ કરીને પાછા સ્વસ્થ થવાના ચાન્સીસ રહેવાય અને acute on chronic kidney problem કહેવાય. ઘણી બધી વખત આના કારણે મિથ અથવા તો ખોટી માન્યતાઓ પણ ફેલાય અને ઘણી બધી વખત સગા પણ અમને આવીને કહેતા હોય કે સાહેબ, અમારા સગાને તો ડાયાલિસિસ થયેલું અને પાછું બંધ થઈ ગયું, પણ એનું કારણ એ છે કે એ ટેમ્પરરી પ્રોબ્લેમ થયો હોય અને એ પાછો સોલ્વ થવાને લાયક હોય.
ઓકે, એટલે મારો સવાલ તમને અત્યારે આ જ હતો સર કે ડાયાલિસિસ દરેક વ્યક્તિને એવું હોય છે કે એકવાર ડાયાલિસિસ શરૂ થાય એટલે પછી આ જીવન એ દર્દીને કરાવવું જ પડે, તો શું એ વાત સાચી? અને બીજું કે શું દરેક કિડનીની સમસ્યા ધરાવતા દર્દીઓને ડાયાલિસિસની જરૂર હોય છે?
અગેન સંજીવનીબેન, હું જે એ વાત કરી એ પ્રમાણે જ જો ટેમ્પરરી સોજો હોય તો એ ટેમ્પરરી જ ડાયાલિસિસ હોય અને એ રિકવર થાય.
હમ
જ્યારે પરમનન્ટ પ્રકારનું ઘસારાના પ્રકારની કિડનીનો પ્રોબ્લેમ હોય તો એવા કેસમાં પરમનન્ટ ડાયાલિસિસ આવે.
હમ
એટલે એવું માનવું જરૂરી સહેજ પણ નથી કે એક વખત ડાયાલિસિસ કર્યું એટલે વારંવાર કરાવવું પડે. તમારે તમારા ડૉક્ટરને એઝ અ દર્દી અથવા તો દર્દીના સગાએ ડૉક્ટરને પૂછવું પડે કે મને કિડનીના કયા પ્રકારનો રોગ છે, ટેમ્પરરી અથવા તો એક્યુટ છે અથવા તો ક્રોનિક અથવા તો પરમનન્ટ છે.
હમ.
જો ટેમ્પરરી હોય તો થોડો સમય આપવાનો, બોડીને સપોર્ટ આપવાનો. જેમ આપણને ફ્રેક્ચર થયું અને આપણે ઘોડી લીધી એમ એક સપોર્ટ છે, અને જેવું અંદર હાડકું સંધાશે આપણે એને ઘોડીની જરૂરિયાત નથી રહેવાની, એવી રીતે ડાયાલિસિસની જરૂરિયાત પણ નથી રહેવાની. સો ટેમ્પરરી કેસમાં આપણે પાછા બહાર આવી જઈશું, ડાયાલિસિસ બંધ થઈ જશે. પરમનન્ટ એટલે કે લાંબા સમયથી કિડનીનો પ્રોબ્લેમ છે ને હવે કિડની ઘસાઈને સંકોચાઈ ગઈ, તો હવે તમારી પાસે જે કુદરતી અંગ જે ભગવાને આપ્યું હતું હવે ખલાસ થયું. હવે એના માટે તમારે સપોર્ટિવ ફોર્મમાં એનું કામકાજ બહારથી કરવું પડે. એધર તમે એને બહારથી કરતા રહો, જેને ડાયાલિસિસ કહેવાય, કાં તો હું નવું અંદર કિડનીનું ફિલ્ટર બોડીમાં મૂકું, જેને કિડની ટ્રાન્સપ્લાન્ટ કહેવાય.
ઓકે સર, પેઇન કિલરની અત્યારે આપે વાત કરી કે કિડનીને ડેમેજ થવા પાછળનું એક કારણ કે પેઇન કિલરનો ઓવરડોઝ અથવા તો રેગ્યુલર અથવા તો પછી ફ્રિકવન્ટલી પેઇન કિલર લેવી પણ એને ડેમેજ કરતી હોય છે. તો કિડની ડેમેજ ના થાય અથવા તો કિડની સલામત રહે એના માટે એવી કોઈ સલામત પેઇન કિલર ખરી?
પેઇન કિલરનો સમસ્યા તો લાંબા સમયથી ચાલતી આવી જ છે અને કોરોના પછી ઘણા બધા દર્દીઓ હવે પોતાને જ ડૉક્ટરની જેમ માનવા માંડ્યા અને પોતાની જેમ જાતે જ દવાની દુકાને જાય અને જાતે જ દવા ખાય, અને <clears throat> એમાં બધાએ પોતપોતાની એક ફેવરેટ દવા બનાવી દીધી હોય કે મને આ થશે ને ત્યારે હું આ ખાઈશ. પણ એકચ્યુઅલી જોવા જઈએ તો બે પ્રકારની પેઇન કિલર દવાઓ આવે. એક છે એનએસએડ્સ, જેમ કે આઈબ્યુપ્રોફેન હોય, જેમ કે કોમ્બીફ્લામ કરીને દવા આવે, અથવા ડાયક્લોફેનાક કરીને આવે. આ બધી દવાઓ જે છે, અથવા તો એસિક્લોફેનાક, આ બધી દવાઓ ડેન્જરસ. નિમેસુલાઇડ માટે તો હવે WHOએ રેડ બોક્સ વોર્નિંગ પણ કરી. આ બધી દવાઓ સાઈડ ઇફેક્ટ કરે. જે રિલેટિવલી ઓછી સાઈડ ઇફેક્ટ કરે એવી દવાઓ પેરાસિટામોલ અથવા તો ટ્રામાડોલ કરીને જે દવાઓ આવે, આ બધી દવાઓ રિલેટિવલી કિડની માટે સેફ છે.
સર, તમે અત્યારે થોડી વાર પહેલાં જ્યારે આપણે ચર્ચા કરી ત્યારે તમે ક્રિએટિન એક શબ્દ વાપર્યો. અચ્છા, એના વિશે થોડું સમજવું છે કે એ શું છે, કારણ કે ઘણા બધા વ્યક્તિઓમાં, ઘણી બધી દર્દીઓમાં આ એક પ્રકાર મેં જોયો છે અને સાંભળ્યો પણ છે, તો એ શું સમસ્યા હોય છે?
હા, સો બેઝિકલી ક્રિએટિનિન ખરેખર જોવા જોઈએ તો કોઈ સમસ્યા નથી, એ એક તપાસ છે. સમજો કે મારું દર્દી અમેરિકા ગયું અને ત્યાં એને કંઈક પ્રોબ્લેમ થયો, કિડનીનો પ્રોબ્લેમ વધ્યો, તો મારે અમેરિકાના ડૉક્ટર સાથે મારી ભાષામાં વાત કરવી હોય કે આની કિડની કેવી રીતે કામ કરે છે અથવા તો કેટલું કામ કરે છે, તો અમારે આખા વર્લ્ડમાં બધા ડૉક્ટરોએ એક સ્ટાન્ડર્ડાઇઝેશન ઊભું કરવું પડે કે એવો કોઈ રિપોર્ટ હોય જેના ઉપર અમે વાત કરી શકીએ કે ભાઈ આ આટલું છે. હવે એના માટે ઘણા બધા અલગ અલગ પ્રકારના રિપોર્ટ્સ છે, પણ ક્રિએટિનિન આપણા માટે એટલા માટે ફેવરિટ છે કે એ ઇઝી ટુ do છે, એટલે કે કોઈપણ લેબોરેટરીમાં બહુ જ સરળતાથી થઈ શકે, નંબર 1. નંબર 2 કે એ સસ્તું છે, એને કરવું હોય તો એ બાકીના ઘણા બધા મોંઘા રિપોર્ટ પણ આવે, જે 3500, 6000 રૂપિયાના રિપોર્ટ્સ પણ થાય, જ્યારે ક્રિએટિનિન 50થી લઈને 150 રૂપિયા સુધીમાં એ રિપોર્ટ તૈયાર થઈ જાય. એટલે આ જો સસ્તો હોય તો એને વારંવાર કરવું હોય તો પણ થાય. એટલા માટે એક ક્રિએટિનિનને આપણે એક સ્ટાન્ડર્ડાઇઝેશન તરીકે લેબોરેટરી રિપોર્ટ તરીકે મૂક્યો.
ઓકે.
હવે ક્રિએટિનિન છે શું અને ક્યાંથી બને? તો ક્રિએટિનિન એ સ્નાયુનો સૌથી અંતિમ ભાગ છે. સ્નાયુ આપણે જેમ રોજે રોજ વપરાય એમ એમ એ તૂટે, અને તૂટે એટલે છેલ્લે જે ઘટક બચે એને આપણે ક્રિએટિનિન કહીએ.
હા.
હવે એ ક્રિએટિનિન નામનું જે તત્વ છે એ બ્લડમાંથી આવે, બ્લડમાં આવે અને કિડનીમાંથી બહાર નીકળે.
હમ
જો કિડનીનું કામકાજ નબળું થયું તો નેચરલી એ બ્લડમાં પડ્યું રહેવાનું છે. જેમ આપણે એમ બંધમાં દરવાજા ખુલ્લા છે કે બંધ છે એ આપણને જોવા માટે છેક બંધ સુધી ના જવું પડે.
હમ
જો નહેરમાં પાણી ભરેલું છે તો એનો મતલબ કે આગળ બંધના દરવાજા બંધ છે, અને નહેરમાં પાણી નથી તો એ ખુલી ગયું છે.
બિલકુલ.
એવી રીતે ક્રિએટિનિન જો ઓછું છે એનો મતલબ કિડની સારી છે, ક્રિએટિનિન વધ્યું એનો મતલબ કિડની પર અસર છે.
હા, વધારે અસર છે. બિલકુલ. સર, જે અત્યારે આપણે ડાયાલિસિસ વિશે વાત કરી, તમે કહ્યું કે દરેક લોકોને ડાયાલિસિસની જરૂર નથી હોતી, એમ દરેક લોકોને ટ્રાન્સપ્લાન્ટની જરૂર પણ નથી હોતી, પણ એવા કેવા દર્દીઓ છે, એવી કઈ સમસ્યાઓ અથવા તો એટલી કેટલા સુધી, કેટલા ટકા કિડની ડેમેજ થઈ હોય તો એવા દર્દીઓને ટ્રાન્સપ્લાન્ટની જરૂર પડતી હોય છે?
અગેન ખૂબ જ અગત્યનો ક્વેશ્ચન, અને આ એન્ઝાયટી હંમેશા સગાઓમાં અને પેશન્ટમાં રહેતી જ હોય જેને કિડની ઉપર અસર પરમનન્ટલી થઈ અને ડાયાલિસિસની આવશ્યકતા આવી. હવે ખાસ સમજવા જેવી વસ્તુ એ છે, ડાયાલિસિસ એ નેસેસિટી છે, એટલે કે જરૂરિયાત છે, ટ્રાન્સપ્લાન્ટ એ ફેસિલિટી છે. એટલે મારે ડાયાલિસિસ બંધ કરવું છે, ભલે મારી કિડની ફેલ થઈ ગઈ પણ મારે ડાયાલિસિસ ઉપર નથી રહેવું, તો આપણી પાસે એક ચોઇસ છે જેને કિડની ટ્રાન્સપ્લાન્ટ કહેવાય. અને એ હવે આપણા વર્લ્ડમાં છેલ્લા 80 વર્ષથી સારી રીતે એસ્ટાબ્લિશ્ડ થેરાપી થઈ ગઈ છે, ટુ that extent કે હવે એનો સક્સેસ રેટ 90-95% ઉપર જતો રહ્યો છે. સો હવે અગેન કે એવું કયું દર્દી કે જેને ટ્રાન્સપ્લાન્ટ કરાવવું જ પડે, એવું કોઈ જ એવું એબ્સોલ્યુટ ઇન્ડિકેટર નથી કે આને ટ્રાન્સપ્લાન્ટ કરાવવું જ પડે, કારણ કે એમાં અંગની જરૂર પડે અને અંગ માટે આપણા દેશમાં લેજિસ્લેશન એટલે કે કાયદા છે, એટલે અમુક લોકો જ આપી શકે.
હમ હમ
એટલે આપણે કાયદાથી બંધાયેલા રહીએ એટલા માટે જો આપણી પાસે કિડની હોય તો ટ્રાન્સપ્લાન્ટ માટે આગળ જવાય. હવે આપણે કોને આઈડિયલી ટ્રાન્સપ્લાન્ટ કરવું જોઈએ? તો આપણે સીધી ભાષામાં એવું સમજીએ કે ભારત દેશનો એવરેજ માણસ 70 વર્ષ જીવે છે. હવે 65 વર્ષના દર્દીને જો ડાયાલિસિસની જરૂરિયાત પડી તો ઓવરઓલ કોઈપણ પેશન્ટ 5થી 7, 10 વર્ષ સુધી ડાયાલિસિસ ઉપર આરામથી રહી શકે. તો એના માટે બહુ જ આપણે ડાયાલિસિસ વર્સિસ ટ્રાન્સપ્લાન્ટનું બહુ ડિસ્કશન ના કરીએ કે ભાઈ આને તું ડાયાલિસિસ ઉપર રહો.
હમ
સમજો એના બદલે 20 વર્ષનો પુરુષ છે અથવા તો 20 વર્ષનો બાળક છે એને, અથવા તો 40 વર્ષનો એક earning member of the family છે જેને કિડની ફેલ થઈ અને હજી બીજા એને 30 વર્ષ કાઢવાના છે, અથવા તો 20 વર્ષની ઉંમર છે અને 70 વર્ષ સુધી જવું છે, 50 વર્ષ, તો એટલો લાંબો ગાળો આપણે ડાયાલિસિસ ઉપર રહેવું મુશ્કેલ છે. એટલે એવા યંગ પેશન્ટ માટે kidney transplant gold standard therapy છે.
સર, કિડની ટ્રાન્સપ્લાન્ટની અત્યારે વાત કરી, તમે કહ્યું કે કાયદો છે. અચ્છા, કિડની કોણ આપી શકે? કારણ કે ઘણા આપણે કિસ્સાઓમાં જોઈએ છે કે ફેમિલીના કોઈ મેમ્બર્સ આપતું હોય છે, તો કિડની એક તો કોણ આપી શકે, એના માટે કેવા પ્રકારના રૂલ્સ રેગ્યુલેશન્સ અથવા તો પ્રોટોકોલ હોય છે? અને બીજું કે એવું પણ સાંભળવામાં આવ્યું છે કે પ્રાણીઓમાંથી પણ કિડની હ્યુમનમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવી હોય છે, તો એ ખરેખર શું સાચી વાત છે કે પછી એ મિથ છે?
So again, treatment point of view આપણે, sorry, donor point of view આપણે બે રીતે ડોનરને જોવા પડે. મેડિકલી એ ફિટ હોવો જોઈએ. કોણ આપી શકે? જે 18 વર્ષથી વધારે અને 65 વર્ષથી ઓછી ઉંમરનો વ્યક્તિ હોય એ ડોનર તરીકે આપી શકે અને પોતાને એને ડાયાબિટીસ ના હોવો જોઈએ. બ્લડ ગ્રુપ મેચ થાય તો સારું, ના મેચ થાય તો પણ અમુક પ્રકારની ટ્રીટમેન્ટ કરી અને આપણે transplant across the blood group કરી શકીએ, જેને એબીઓ ઇનકોમ્પેટેબલ કિડની ટ્રાન્સપ્લાન્ટ કહેવાય. હવે કાયદાકીય રીતે તમે જે પૂછ્યું તો 1978થી ભારત દેશમાં કાયદો છે, એને હ્યુમન ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ એક્ટ કહેવાય, હોટા.
હમ
આ કોને લાગુ પડે? તો તમે કોઈ પણ જીવતા વ્યક્તિમાંથી બીજા કોઈ જીવતા વ્યક્તિને કોઈ પણ અંગ આપો કે લો તો એના માટે સરકારને જાણ કરવી પડે. આના માટે સરકારે ત્રણ કેટેગરી ડિવાઈડ કરી છે. ફર્સ્ટ ડિગ્રી, જેમ કે એકદમ નજીકના, જેમ કે સગા ભાઈ બહેન, હસબન્ડ વાઈફ, ફાધર મધર જેની ઉંમર 65થી ઓછી અથવા તો બાળકો જેની ઉંમર 18થી વધારે.
હમ
સેકન્ડ ડિગ્રી, આમાં કોઈ નથી અથવા તો બ્લડ ગ્રુપ મેચ નથી થતું અથવા તો ડાયાબિટીસ છે, આપવા નથી માંગતા, તો થોડા દૂર કાકા મામા, કાકા મામાના છોકરા, કઝિન્સ, ભાઈના વાઈફ, ભાભી, સાસુ સસરા, વેવાઈ, જે તમારી સાથે ઇમોશનલી રિલેટેડ છે, એટલે આને ઇમોશનલ રિલેટેડ કહેવાય અને એને પણ સરકાર પરમિશન આપે.
હમ
એના સિવાય જે રહી ગયા એને અનરિલેટેડ કહેવાય, જેમ કે ખાસ ફ્રેન્ડ છે, સાધુ સંત છે, પૈસાની જરૂર છે, કિડની વેચવી છે, આ બધા અનરિલેટેડ કહેવાય.
હમ
અને અનરિલેટેડ આપણા દેશમાં 1978થી અલાઉડ નથી.
નથી.
આના સિવાય એક વસ્તુ જે રહી ગઈ અને જે હવે ખૂબ જ સારી રીતે સરકારશ્રીના પ્રયત્નથી ચાલી રહી છે, એને કેડેવરિક કિડની ટ્રાન્સપ્લાન્ટ કહેવાય.
હમ
એટલે કે જેને બ્રેન ડેથ થઈ ગયું છે, મગજ મરી ગયું છે પણ હૃદય ચાલુ છે અને એના કારણે બધા જ અવયવ સુધી લોહી પહોંચે છે.
હમ હા
જો એના સગા કન્સેન્ટ આપે તો હૃદય, બે ફેફસા, લીવર, બે કિડની, આંખો, આ બધું અલગ અલગ વ્યક્તિને જેને જરૂર છે એને જાય.
જી હમ
આને કેડેવર કહેવાય અને એના માટે આપણે સ્ટેટ ગવર્મેન્ટ સાથે એનરોલ થવું પડે.
ડોનેટ કરી શકાય. હમ સર, શોર્ટમાં પેલું સાંભળવું છે કે પ્રાણીઓમાંથી ટ્રાન્સપ્લાન્ટ એ પોસિબલ છે?
એ હજી ખૂબ જ દૂરની વાત છે. એવું એક પ્રયોગ થયો છે પોલેન્ડમાં અને એમાં એ લોકોએ શું કર્યું કે પીગમાંથી, એટલે કે ડુક્કરમાંથી કિડની કાઢી અને બ્રેન ડેડ વ્યક્તિમાં મૂકી, જેનું મગજ મરી જ ગયેલું હતું, એટલે એમાં મૂકી અને એ કિડની 3 મહિના સુધી સળંગ સરસ રીતે ચાલી.
હા હા
પણ હજી એ આ એક્સપેરિમેન્ટલ લેવલે છે, હજી કોઈ કોમર્શિયલ લેવલે અથવા તો રેગ્યુલર લેવલે આવેલી વાત નથી.
હમ હમ બિલકુલ સર, સમયનો અભાવ છે, આપણે ચર્ચા અટકાવીશું, પરંતુ thank you so much, ખૂબ ખૂબ આભાર આપ આવ્યા અને માર્ગદર્શન આપ્યું તે બદલ.
Thank you.
તો દર્શક મિત્રો, આ હતા ડૉક્ટર સિદ્ધાર્થ માવાણી. ઘણા બધા મુદ્દાઓ પર ઘણી બધી ચર્ચાઓ આપણે કરી છે. અમે આશા રાખીએ છીએ કે આજે જે ચર્ચા થઈ, આજે જે ડિસ્કશન સર સાથે થયું એ તમને પણ ખૂબ જ ઉપયોગી સાબિત થયું હશે. તમારી પણ કેટલીક સમસ્યાનું સમાધાન અમે લાવી શક્યા હશો. આવી એક નવી વિષય અને નવા મુદ્દા સાથે આવતીકાલે હું ફરીથી મળીશ, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.